Deepali Joshi.
Hello friends, welcome to our channel. જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો જો, આ છે મારા પપ્પા અને આ છે મારી નાની બેન. અમે અત્યારે વાગી ગયા છે 4:30 અને અમે નીકળી જઈએ છીએ. આજે અમે જઈએ છીએ એક વાડી પર, તો તમને ત્યાં હું જાઉં છું, તમને બતાવીશ. તો આજના બ્લોગમાં તમને જોવા મળશે. ત્યાં જે બ્યુટીફુલ જે ફાર્મ હશે એ તમને આગળના બ્લોગમાં જોવા મળશે. તો આ વિડીયો છે લાસ્ટ સુધી જોજો. તો ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Thank you, bye. હવે અમે જઈએ છીએ.
તો ગાઈસ, હવે હું ત્યાં જે વાડી છે ત્યાં પહોંચી ગઈ છું. ત્યાં જુઓ, સુંદર મજાનું આ ગુલાબનો છોડ હતો અને તેની અંદર એકદમ સુંદર મજાના ગુલાબ ખીલેલા હતા, તો એ ખૂબ જ ગમ્યા. ત્યાર પછી આ નાના નાના પણ ફૂલ ઝાડ હતા, એકદમ સરસ મજાના. અને સૌથી વધારે તો મને ગમ્યું એ આ છે તુલસીજી, એકદમ સુંદર મજાના હતા. Thank you, bye.